કચ્છમાં હજુ 3 દિવસ રેડ એલર્ટ. Kutch collector Amit અરોરાએ લોકોને બહાર નીકળવા ટાળવા અપીલ કરી છે. જોખમી રસ્તાઓ ક્રોસ ન કરી જળાશય નજીક ન જવા માટે અપીલ કરવામાં આવી હતી. Story report by Ramesh Bhanushali, Naliya.
બધાને ખ્યાલ છે કે છેલ્લા 2 દિવસમાં સારો એવો વરસાદ કચ્છમાં પડ્યો છે અને હજુ પણ આવનાર 3 દિવસ સુધી કચ્છ રેડ એલર્ટ ઝોનમાં છે, એટલે ભારેથી અતિભારે વરસાદ ત્યાં થઈ શકે. કચ્છમાં ખાસ નખત્રાણા, માંડવીમાં ખૂબ વરસાદ પડ્યો છે. રાત્રે 12 વાગ્યા પછી જેમ વાત કરું તો નખત્રાણામાં 7 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા 2 કલાકથી વરસાદ ઘણું ઓછું થયું છે, એટલે પાણી નીકળવાનું ને બધું ચાલુ છે. પરંતુ મારી બધાને વિનંતી છે કે ખાસ જ્યારે અત્યારે જન્માષ્ટમીનો માહોલ છે તો જે રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે. હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે. સમગ્ર વહીવટી તંત્રને અલર્ટ કરવામાં આવ્યું છે. તલાટીઓને ગામે રહેવા સૂચના આપવામાં આવેલી છે. પ્રાંતોને, મામલતદારોને અલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલી છે. સતત દરેક ગામમાં આપણે અલર્ટ ઉપર છીએ. જે રોડવાળી એજન્સીસ છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, એ લોકોને સતત પેટ્રોલિંગની સૂચના આપવામાં આવેલી છે, જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય. મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે પાસે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવેલી છે. કોઈ પણ જગ્યા જરૂરત થાય તો આ ટીમ સતત મૂવ કરી શકે. ફરી એકવાર બધાને મારી વિનંતી કે ખાસ જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ આ પરિસ્થિતિને જોતા કૃપા કરીને બિનજરૂરી ઘરથી બહાર નીકળવા અને ખાસ કરીને કોઈ પણ જળાશયની નજીક જવા ટાળવા જરૂરી છે. એકવાર સમસ્ત કચ્છવાસીઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?